આજે હું કોઈને પાણી નહીં ભરવા દઉં.
કેમ?
કેમ? તમારામાંથી આ ફૂમતું કોનું છે? હમ તારું છે?
ના.
તારું?
ના.
હવે સામે હું જોઈ રહી છે, બોલ, તારું છે?
ના રે.
તારું છે?
ના, અમારામાંથી કોઈનું નથી.
આ ફૂમતું જેનું હોય તેનું, એનું નામ, ઠામ, ઠેકાણું મેળવીને આજે સાંજ સુધીમાં મારી સામે હાજર કરો, નહીં તો
નહીં તો તું શું કરી લઈશ?
નહીં તો શું કરી લઈશ? એમ શું કરી લઈશ? આ છોડીઓને ખબર નથી હું શું કરી લઈશ. હમ હમ હું શું કરી લઈશ?
હા હા,
શું કરી લઈશ? ખબર નથી હું શું કરીશ?
ના.
કોઈ ડરતા નથી.
ના.
મેં બોલ્યું ખોટા સાપથી ડરી ગઈ. અલિયો ઉભી રહ્યા.